હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ તો અત્યારે તમે Junagadhમાં છીએ અને ખાસ કરીને આજના વ્લોગની અંદર છે ને તમને એવી એવી વસ્તુ બતાવવાનો છું, જાણે કે ઉપરકોટ અને કચેરી ને એવું બધું, મ્યુઝિયમ ને એવું બધું જોવા જવાનું છે. તો કેવી રીતે છે, કેવી રીતની બધું તમને ડિટેલમાં જણાવી અને બતાવી. તો ખાસ કરીને વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. અત્યારે તો અમારા બધા જો તૈયાર થઈ થઈને બેઠા છે. કાં જાવું ને હવે? હાલો તો હવે બધી પાર્ટી બેઠી તો. અને હવે ડાયરેક્ટ અમારે છે ને રિક્ષાથી બહાર બુકિંગ કરીને રાખેલી છે. તો હું ભાડું હોય, કેવી રીતે જવાનું, એ બધું હું તમને ડિટેલમાં બતાવી. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો અને એક લાઈક કરી દેજો અને વિડીયો સારો લાગે ને તો કોમેન્ટ કરી દેજો. અત્યારે તો પહેલાં તો ક્યાં જવાનું છે હજી નક્કી નહીં કર્યું, પણ રિક્ષાવાળાને પૂછ્યું ત્યાં ઓરું પડશે ને આ બધી જોવા જાવું. તો ફેમિલી અત્યારે તો અમે જઈએ છીએ બહાર અને જો ડુંગરનું લોકેશન અત્યારે કેવું આવે અને ભવનાથ અત્યારે લોકેશન તો જો આમ અલગ જ તે ભાઈનું આવે છે કંઈક બહુ મસ્ત. અને અત્યારે અમારે ક્યાં ફરવા જવાનું છે ને એ જો આ ભાઈ પાસે રિક્ષા બુકિંગ કરાવી નાખી છે. હવે એ ભાઈ કહે ના આપણે જવાનું છે. તો ફેમિલી જો અત્યારે અમારે જવાનું છે પહેલાં ઉપરકોટ અને આ ભાઈ લઈ જાય છે અને ફિક્સ ભાડું નક્કી કર્યું અમે આ ભાઈ હારે 800 રૂપિયામાં નક્કી કર્યું છે. 800 રૂપિયાની અંદર અમને છે ને ઉપરકોટ લઈ જાય, પછી નાથીને પાછા આપણે રાજાની કચેરી છે ત્યાં લઈ જાય. તો એવી રીતે આમ અલગ અલગ 2-3 જગ્યાએ જવાનું હોય તો ભાઈ કુલ બધાયથી 800 રૂપિયા કીધા છે, કારણ કે અમે 11 જણા છીએ એટલે 11 જણા મતલબ આમ એવી રીતે કંઈક ભાડું નક્કી કર્યું છે. તો હવે હે ને ભાઈને હારે જઈને પહેલાં બતાવીએ આપણે ક્યાં જવાનું, કેવી રીતે એના શું શું છે, જોવા લાયક શું છે, એ બધું હું તમને ડિટેલમાં બતાવીશ. તો હવે જઈ જો રક્ષામાં બધા બેસી જશે કમ્પ્લીટ. તો હવે નીકળવું ને કિશોર, ભાગવું ને? તો ફેમિલી અત્યારે અમે આવી જશે ઉપરકોટમાં અને એક ટિકિટના 100 રૂપિયા ભાવ છે. એક જણાની 100 રૂપિયા ટિકિટ છે અને અત્યારે અમે તો 11 જણા છીએ તો 11 ટિકિટ લઈ લીધી છે આ બધાય. હવે આ બધાને લઈને અંદર જાવ ફરવા. કાં આવું ને હવે? હા તો બધાની ટિકિટ એક એક લઈ જાજો, બધાય બધા રાખજો એક એક હો. તો જો બધાને એક એક ટિકિટ આપી દો અને બધા રાખશે 100ની ટિકિટ. અને હવે જવાનું છે અંદર. હું તમને બધું ડિટેલમાં બતાવીશ કેવી રીતે છે કેવી રીતે નહીં. અને આમાં તો આ વખતે છે ને રેનોવેશન કરી નાખેલું હોય એટલે કંઈક અલગ જ છે. ફેમિલી જો ગેટની અંદર આવીએ ને કંઈક ટિકિટમાં આવી રીતે કંઈક કરી નાખે છે. અને અહીંયા અંદર છે ને હનુમાન દાદાની મૂર્તિ છે અને આ બાજુ છે ને ગણપતિ દાદાની મૂર્તિ છે. પછી હવે જઈએ અહીંથી અંદર. તો ફેમિલી છે ને અત્યારે અમે જઈએ છીએ અહીંયા વાવ છે એક, રા નવઘણની વાવ કહેવાય. એ વાવની અંદર જઈએ છીએ પહેલાં જોવા. તો બતાવું તમને કેવી રીતે વાવ છે એમ. જો બહુ ઊંડી છે કેટલી બધી, જો આ માથે એટલું બધું ચણેલું છે ને આ રીતે અહીંયા સુધી એટલી ઊંડી વાવ છે. તો ફેમિલી જો આ વાવ એમ કહેવાય છે કે અમે કેટલું તો અંદર આવ્યા છતાં પણ જો એટલી ઊંડી છે. અને અહીંયા છે કે રા નવઘણ હતાણા એવી કંઈક વાત મને મળી છે. તો જો એવી રીતે છે ને હું તમને અહીંયા બતાવું કેવી રીતે વ્યૂ છે એમ. કેમ છે કિશોરભાઈ?
જોરદાર હે ને? હા ભાઈ, ફૂલ એન્જોય કરે બધા. આ તો પહેલું જ લોકેશન છે, હજી તો આખો કિલ્લો ફરવાનો છે. તો ફેમિલી અત્યારે છે ને અમે વાવ જોઈ લીધી છે અને હવે આગળ જઈએ કંઈક બીજું કંઈક જોવા શું શું છે એ. હવે પાછા માથે જવું જોઈએ. આ અંદર ચડીને જો એટલા બધા પગથિયા ચડીને પાછા જવાનું છે માથે. તો હવે ત્યાં જઈએ. ફેમિલી વાવના દર્શન કરીને જઈએ ને હવે અહીંથી આપણે જવાનું છે અંદર. અંદર આખા કિલ્લામાં આપણે ફરવાનું છે. તો જઈએ અહીંથી અંદર. અંદર જતા જ ત્યાં જો કંઈક આવું એક મંદિર છે, જય દાડકી એવું લખેલું છે. તો અહીંયા આપણે દર્શન કરીએ અને પછી જવાનું છે આગળ. આ જો આખો કિલ્લો છે. તો અહીંથી અંદર જઈએ ને જોઈએ અને તમને પણ બતાવું હું કેવી રીતે છે કેવી રીતે નહીં એ બધું. જેટલી મને ખબર હશે ને એટલું હું તમને ચોક્કસ બધી વસ્તુ જણાવી. તો અંદર આવી જાય ફેમિલીને. આપણને અહીંયા છે ને એન્ટ્રન્સ ટાવર જોવા મળ્યો છે. જો કેટલો મસ્ત ટાવર છે. તો ફેમિલી અંદર આવ્યા ને મને એક આ દરવાજો જોવા મળ્યો છે જો, અને આમાં લખેલું સાલ પહેલે મેને Junagadh કે ઉપરકોટ કિલ્લે મેં ફોટો ખીંચવાઈ હતી એવું કંઈક છે. અને જો આ 162 સાલ પહેલે, 1162 સાલ પહેલે એવું કંઈક છે. ને એનો ઇતિહાસ અહીંયા હંધુ કંઈક લખેલું છે. તો તમે સ્ટોપ કરીને વીડિયો જોઈ લેજો. ને હવે અમે બધા જઈએ આમ આગળ. તો ફેમિલી અત્યારે અમે હાલા હાલા હે ને આ કંઈક ગેમ ઝોન છે ના પૂગી જશે ગેમ ઝોનમાં. અને એ તો અત્યારે બને છે કારણ કે હમણાંથી આપણે થોડા સમય પહેલાંથી રાજકોટમાં એવી કંઈક ઘટના બની ગઈ એટલા માટે હંધુ બેન છે. ને અહીંયા જો કંઈક આવું છે ઉપરકોટ જંકશન, શું છે એ કંઈ ખબર નહીં. અને હંધુ જો આવી રીતે હંધુ જોવા લાયક છે. હું તમને બધું ડિટેલમાં બતાવતો જાય, જેટલું મને જોવા મળશે ને એટલું હું તમને હે ને પાકું હંધુ જોવા દેખાડતો જાય. ફેમિલી અહીંયા કંઈક જો આવું કંઈક જોવા મળ્યું છે. અને આ શું છે ને એ તમે હે ને સ્ટોપ વીડિયો કરીને જોઈ લેજો. કંઈક આ કિલ્લાની દિવાલ અને ખાઈ વિશે કંઈક લખેલું હોય તો તમે જોઈ લેજો. ને આ બાજુ જો બધા છે ને આખું Junagadh અહીંથી હું તમને બતાવી. તો ફેમિલી અહીંથી તમને છે ને આખું Junagadh બતાવી શકું છું. જો કેટલું જોરદાર લાગે અહીંથી બધું આખું Junagadh દેખાય તમને. તો ફેમિલી છે ને સામેથી છે એટલે કિલ્લાની શરૂઆત છેલ્લી છે. આ બાજુ બધું ફરતા ફરતા અમે ઠેઠ અહીંયા સુધી આવી જાય ને આમ જો આખું Junagadh અહીંથી કેવું તમને પ્રોપર રીતે દેખાઈ શકે છે. અને થોડા થોડા વરસાદના છાંટા આવવા માંડ્યા. તો ફેમિલી તો અહીંયા બધા ફોટાને એવું પડે ને અહીંયા છે ને એક ટોપ છે જૂની, એ ટોપમાંથી બધા જો અંદર ફોટાને એવું શૂટ કરે છે. અને ભાઈ કેમેરામાં છે ને પાણી આવી જાય છે કે એટલે વરસાદે આવવા માંડ્યો છે. આમ તો ઘણો બધો વધી ગયો છે હવે, તમે જોઈ શકતા હશો. તો ફેમિલી છે ને અત્યારે હવે અમે અહીં ફોટોશૂટ ને એવું કરીને નીકળી જાય ને લોકેશન આવે ભાઈ એક નંબર. અને આમ કંઈક અલગ જ મજા આવી ગઈ કારણ કે અહીંયા છે ને આખું Junagadh આમ પ્રોપર રીતે આપણને દેખાય. અને જો હંધુ આવી રીતે છે ઝાડવા ને એવું બધું અહીંયા કેટલા બધા ઝાડવા છે. અને પાર્ટી અમારે છે ને આ બધી તો કેટલી આગળ આવેલી છે, તો હું બધેથી પાછળ હોય.
તો ફેમિલી અહીંયા છે ને અમને કંઈક આવી રીતની કંઈક એક ટોપ જોવા મળી છે. આ ટોપ તો કંઈક યુનિક જ છે, કંઈક અલગ જ છે. આવી ટોપ મેં પહેલાં ક્યારે અહીં નથી જોઈ. હું એક બે વાર અહીં આવી ગયો પણ જૂનું હતું ને ત્યારે આવ્યો હતો. આ નવું રેનોવેશન થયું પછી નથી આવ્યો. અમને આ મસ્ત એક આવી રીતે કંઈક ટોપ જોવા મળી છે. અને આ જો બધા માથેના લોકેશનના અંદર ફોટા પાડે છે. અને આ સ્પેશિયલ છે ને ફોટોશૂટનું લોકેશન છે ભાઈ. તમે જોઈ શકો અહીંથી છે ને પ્રોપર તમને આમ જો આમ અહીંથી ફોટો પાડે એટલે આખું પાછળ આખું Junagadh આવી જાય અને આવી રીતે આવી જાય. તો ફેમિલી અત્યારે હું અહીંયા આવી જશું માથે, જ્યાં બધા ફોટાને એવું બધું પાડતા ને ત્યાં. કેવું છે કિશોરભાઈ,
અરે જોરદાર, જોવો જો આમ જોવો તમે એકવાર નજારો જોવો અત્યારે ચોમાસાની મોસમમાં.
કેમ મજા આવે ને પણ?
અરે મજા આવે, મોજ મોજ.
જો આ બધા જો અંદર ફોટા પાડવા માંડ્યું કોઈ ઊંચું નહીં આવતું, એટલા તો ફોટા ક્લિક કરે છે. ને અહીંથી જો આમ તમે જો કેવું બધું દેખાય છે. ને અહીંયા છે ને રાય ને એવું આપણે જ્યાંથી આવ્યા છે ને એ બધી વસ્તુ અહીંથી દેખાય છે. જો બધું લોકેશન, આખા કિલ્લાનું લોકેશન જાજુ ઘણું ઘણું ખરું છે ને અહીંથી જોવા મળી જાય તમને. તો ફેમિલી જો હવે અમે અહીંથી બધા છે ને ફોટો ને એવું પાડીને હવે જઈએ છીએ એમ આગળ. કેમ લાગ્યું દીના, મજા આવે કે જોરદાર છે? હા હા. અને આ બધા જો અમારા હારે આવેલા હતા ને બધા આવેલા કા શાંતિ?
હા, બહુ મજા આવે હો.
ચશ્મા બસમાં પહેરીને ભાઈ અમે એવી બેસ થઈ ગયેલા છે. તો હવે હા, હવે આમ જઈએ કંઈક આગળ અને હું તમને બધું બતાવું.
શાંતિ આજ ઢીલું ન દે ભાઈ.
અહીંયા બીજું બીજું હું જોવાનું છે એમ 100 રૂપિયા વસૂલ છે કે નહીં એ વસ્તુ આપણે જોવાની છે. તો ફેમિલી હવે અત્યારે અમે છે ને થોડા થોડા આમ નીચે આવવા માંડ્યા છીએ અને પાછળ તમે બેકગ્રાઉન્ડ જોઈ શકતા છો, બહુ જોરદાર છે. અને આગળ હજી આ કિલ્લો તો કવડો મોટો છે કંઈ ખબર જ નહીં પડતી, હેર ન હોય એવડો મોટો કિલ્લો છે. જોવો આમ તમે કવડો મોટો કિલ્લો છે. હજી તો હું શાંતિ હાલ્યા જાય છે કા શાંતિ?
હા, બહુ જોરદાર કિલ્લો હે.
હજી તો અડધે નથી આવ્યા, થોડું કંઈ નથી આવેલા, હજી તો થોડું કંઈ નથી આવેલા એમ લાગે. જો તો કાં સુધી પૂગેલું છે, હજી આ બાજુ છે એટલું બધું જોવા લાયક. તો હજી બધું હું તમને બતાવી, આમાં હું હું વસ્તુ છે ને બધી વસ્તુ તમને બતાવી. ફેમિલી અમે ઠેઠ ઓલા પણ હતા ત્યાંથી ને આમ ધીમે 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 ઉતરતા ઉતરતા ઠેઠ અહીંયા સુધી પૂગી જશે. ને અહીંથી ને આમ રસ્તો જાય છે ને આ રસ્તે લીધો બધા હજી આગળ એમના માઇલેજ જાય છે ને. આ કિલ્લો છે ને હજી પૂરો નથી થતો, કવડો છે કાંઈ હળ ન પૂછતી. મને તો એમ લાગે કે આપણું મગજ કામ કરતું હોય ને બંધ થઈ જાય, એટલો બધો મોટો છે એમ. ખબર નહીં પડે ક્યાંથી આવ્યા છે ને ક્યાં જવાનું છે એમ. તો ફેમિલી અમને છે ને અહીંયા કંઈક એવું કંઈક જોવા મળ્યું છે. અહીંથી ને પાણી છે ને ડાયરેક્ટ આમ ઓલી બાજુ જતું છે એવું લાગે છે તો અહીંથી. અને આંબલી આમાંથી જેટલું બધું પાણી આવે ને એ બધું અહીંથી જતું છે એવું લાગે છે. તો ફેમિલી આ વસ્તુ છે ને, આ વસ્તુ કંઈક એન્ટ્રી ગેટ દિલ્હી તરીકે ઓળખાય છે. અહીંયા લખેલું છે પ્રવેશ દ્વાર દિલ્હી. અને ફેમિલી આ કંઈક છે ને અલગ વસ્તુ આપણને જોવા મળી છે. તો આમાં કંઈક લખેલું છે હિન્દીમાં, મૌર્ય સામ્રાજ્ય કા પતન, મૌર્ય સામ્રાજ્ય કા પતન. તો આ બધું તમે વીડિયો સ્ટોપ કરીને વાંચી લેજો, બહુ મસ્ત હંધો પહેલાંનો ઇતિહાસ છે. તો ફેમિલી અહીંયા છે ને કંઈક અલગ વસ્તુ તમને જોવા મળી છે. અહીંયા દિવાલ તો જો, દિવાલ કવડી મોટી દિવાલ છે. અહીંથી તે ઠેઠ માથે સુધી દિવાલ છે અને એમાં અત્યારે વહેલા ને એવું કંઈક હંધું સડી ગયેલું છે. બાકી આ બહુ ઊંડી છે એમ કહે છે બધા. અહીં લખેલું હતું કે બહુ ઊંડી છે એમ. તો જો અહીંયા કંઈ દેખાતું નહીં એટલી ઊંડી છે. અહીંયા જો સામે દિનેશભાઈ ગયા ને ના ટોપ પડી છે એક, અને આ કેટલું અજ્જર બનાવેલું છે આમ જો તમે. અહીંથી ઠેઠ અહીં 2-3 માળ સુધી છે.
બહુ જોરદાર લોકેશન છે. તો દિનેશભાઈ તો ના બેસી ગયા. અને એ શું હતું ને એ વસ્તુ હું તમને બતાવવા આગળ. જો અહીંયા લખેલું છે વ્યૂહાત્મક સોરસ કોઠો એવું છે કંઈક. તો અમારે દિનેશભાઈને અહીં કેમ બેસી ગયા હતો? જાણે તો રાજા મહારાજા ન હોય અહીંના. હા, ટોપ લઈને બેઠા છે. તો જો અહીં મસ્ત મજાની અહીંયા પણ એક ટોપ છે. તો ફેમિલી છે ને અહીંયા એક અદ્ભુત જગ્યા જોવા મળી છે. અહીંયા એવડી મોટી દિવાલ છે, છતાં લોકો છે ને નીચે અહીંયા રહે છે. જો તમે બધા મકાન બનાવેલા છે અને કેટલી ઊંચી દિવાલ છે અહીંથી, છતાં એને કાંઈ કોઈ ડર વિનાના જો અહીંયા રહે છે. પડવાની બળવાની એવી કાંઈ બીક નહીં લાગતી હોય, કોને ખબર છે. તો જો અહીંયા બધા એવું છે ને હજી અમારે આગળ ઘણું બધું જોવાનું છે, તો હજી જઈએ આમ આગળ. તો ફેમિલી છે ને અહીંયા કંઈક આ ચબૂતરા જેવું છે, એ શું છે એ આગળ હું તમને જણાવું, કારણ કે મને ખબર નથી. હું અહીંયા પહેલી વાર આવ્યો કે એટલે કાંઈ બહુ ખબર નથી. પણ અહીંયા કંઈક લખેલું છે ઉપરકોટ કિલ્લાનો પ્રકાર, આવી રીતે છે કંઈક. તો ફેમિલી અહીંયા છે ને ગિરનાર પર્વતની કોર છે ને આમ જો વાદળોમાં ઘૂંસવાઈ ગયેલી હોય એવું લાગે છે. કેવું જોરદાર લોકેશન આવે અહીંથી જો. અરે વાહ, અહીંયા પણ કાગડો જોવા મળી ગયો. તો ફેમિલી છે ને અત્યારે અમે હાલી હાલીને હાવ થાકવા આવી જશે, ઘણી બધી વાર લાગી ગઈ છે. અને છે ને અમે આખો આ જે ઉપરકોટ છે ને એને ચારે બાજુ ફરતા આવ્યા અને એના ચારે બાજુ જો આવી દિવાલ છે, ચારે બાજુ આવી દિવાલ મારેલી છે, બહુ જોરદાર.
સવારનો એકવાર નાસ્તો કર્યો, આરામ રાખ હું કહું.
હે
સવારનો એકવાર નાસ્તો કર્યો, ગાંઠિયા ખાધા એ ખાધા, હજી ભૂખ લાગી છે, હજી કઈ ખાવા નથી, હાવ થાકી ગયો.
તને ભૂખ લાગી એમ કે? હા, ભાઈને બહુ ભૂખ લાગી ગયેલી છે. તો હવે છે ને અહીંયા થોડુંક જ ફરવાનું બાકી છે, કે બહુ ઘણું બધું છે નહીં. તો હવે આમ ફરતા ફરતા હજી તો અડધે જ આવ્યા છે આમ તો, પણ હજી જાય છે આગળ. તો ફેમિલી અહીંથી ને કંઈક આમ કંઈક જોવા જવાનું છે, કડી વાવ છે અને આ બાજુ એક વસ્તુ છે, એ શું છે? સોરસ કૂવો. તો અહીંયા જો બધા પૂગી જાય તો આપણે જોઈએ એવી સોરસ કૂવો. શું છે? કૂવો, કૂવો છે એમ ને? હા, સોરસ કૂવો લખેલ છે અહીંથી.
ઓલી બાજુ
અને અહીંયા જો સુધી લખેલું છે. અને ફેમિલી મારી લાઈફનો મેં ઊંડામાં ઊંડો કૂવો જોયો ને તો આ છે, પણ હજી જો એટલે સુધી આ વિડીયોનું ફોકસ જાય છે ત્યાં સુધી તમને તળિયું નથી દેખાતું, એટલો બધો ઊંડો આ સોરસ કૂવો છે. તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે કડી વાવે અને અહીંયા તો કાંઈ દેખાતું તો છે નહીં. આવી રીતે કંઈક છે કડી વાવ, જુઓ તમે, બહુ મસ્ત લોકેશન છે અહીંયાથી જોરદાર છે. અને આ કડી વાવ છે એનો ઇતિહાસ તો તમે આગળ ઓલું પોસ્ટર હતું એમાં જોયો હશે, મને તો ખબર નહીં એટલી બધી, પણ જો અહીંથી મસ્ત આવે છે કડી વાવનું લોકેશન. ફેમિલી અહીંયા કડી વાવની બાજુમાં જ તે છે ને મસ્ત મજાનું ગાર્ડન છે, બગીચો. જો કેટલો સુંદર નજારો આવે છે એનાથી પણ. તો આપણે ત્યાં પણ જઈએ અને થોડીક વાર ફોટા બોટા એવું કંઈક પાડીએ. ચબૂતરો છે એની બાજુમાં મસ્ત મજાનું ગાર્ડન. ફેમિલી આ તો જો બધા બગીચો ફાળો ને ફોટા પાડવા મીડ્યા ને જો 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 વાહ વાહ, એક આમ એક ઓલા ભાઈ અહીંયા તે જો, ઓહો હોય જ્યાં હોય ને કેટલા કેમેરા વાળા ને કેટલા આમ જોતો ફોટોગ્રાફર ને જોતો આમ કાંઈ ઘટતું જ નહીં, એટલે કાંઈ ઘટતું જ નહીં. આમ અરે આમ જો દિનેશભાઈની તો વાટે ઊભા મારે છે. તો ફેમિલી છે ને અહીંયા અમે ફોટા પાડી પડીને હવે ધરાઈ ગયા અને હવે અમે જઈએ છીએ બીજા કંઈક અલગ વસ્તુ કંઈક હોય ને તો જોવા જઈએ છીએ. તો અહીં તો બે બાજુ ફૂલડા બહુ જોરદાર છે. અહીંયા જો મોગરાના ફૂલ છે અને આ બાજુ કંઈક છે કંઈ કંઈ અને ફૂલ છે બહુ જોરદાર. તો હવે આગળ જઈએ અને આગળ શું શું છે બીજું એ તમને બતાવું. તો ફેમિલી આગળ આવતા ને અમને આ કંઈક અલગ ભાઈનું જોવા મળ્યું છે. જોવો તમે, આ કંઈક અલગ જ છે, બહુ જોરદાર છે. અને મધ તમે જોયું હોય તો આમ જોવો અહીંયા કવડું મોટું મધ છે. જો એ ભાઈ મને તો બીક લાગવા મળી છે, એની પાસે બહુ જવાય નહીં. તો ફેમિલી અત્યારે અમે આવી જશે બેક સાઈડ ઉપર, કારણ કે આ જે કવો છે ને કંઈક એની બાજુમાં જો ના કંઈક નીચે આવું લોકેશન છે કંઈક. અહીંયા આવીને એવું લાગે કે જાણે આપણે શિમલા મનાલીમાં આવી જાવ એવું લાગે. તો ફેમિલી આ કૂવો છે ને તમને અહીંથી જો પ્રોપર રીતે કંઈક દેખાય આવી રીતે છે કંઈક એવડો મોટો કૂવો છે. અને હે ને હવે આગળ જઈ અહીંયા બધું ગાર્ડન ને એવું આવી ગયું છે, બગીચો ને એવું, આ બાજુ બધું બગીચો ને એવું છે અંદર. અને આ કંઈક છે ને જૂના જમાનાનું અહીં કંઈક નાખેલું છે, જો બહુ મસ્ત છે. અને ચારે બાજુ આ પથ્થર પણ મૂકેલા છે ને આ બાજુ છે બગીચો ને એવું, અમે કેન્ટીન ને એવું છે. તો ઘડીક વાર હવે આ બાજુ આટા મારી આમાં ફેમિલી છે ને અહીંયા પણ એક મસ્ત મજાની ટોપ જોવા મળી છે આપણને, મસ્ત ટોપ છે. અને આ બાજુ તો કંઈક જાળી નાખીને કંઈક બનાવેલું છે. આ શું છે કંઈ ખબર ન પડતી, પણ કંઈક વાયવત હશે એવું લાગે છે. આ કચરો અંદર ન જાય એટલા માટે છે કંઈક જાળી નાખેલ છે. અને ચારે બાજુ તો આવી રીતે કંઈક મારેલું છે. તો ફેમિલી અત્યારે અમે આ બાજુ આટા મારતા મારતા આવ્યા ને અહીંયા અમને છે ને ડુંગર દેખાણો છે બહુ જોરદાર. અને એમાં જો કેટલા મંદિર છે, અહીંથી લોકેશન જોરદાર આવે. પણ અહીંયા જો અહીંયા એક મંદિર છે, એક મંદિર અહીંયા છે, એક મંદિર અહીંયા છે, એક મંદિર ઓલા પણ છે, એક મંદિર અહીંયા છે, ઘણા બધા મંદિર છે અહીંયા. તો એ ડુંગર ઉપર પણ એ કી ડુંગર હોય તો આપણને કઈ ખબર છે નહીં. ફેમિલી આ બે ડુંગરની વચ્ચે છે ને એક સામે જો વાદળની અંદર એક ડુંગર આવી ગયો, એ ગિરનાર પર્વત છે. તો ફેમિલી જો અહીંયા પણ એક મસ્ત મજાની ટોપ જોવા મળી છે અને આ થોડીક મોટી ટોપ છે. અહીંયા જો ભાઈ ફોટોશૂટ કરવા માંડ્યા છે, બધા અહીંયા ફોટા ને એવું પાડે છે બધા. આ બાજુથી અમારે શાંતિની બધા ફોટા પાડે છે. આ ટોપ કંઈક આમ અલગ ભાઈની લાગે આ વખતે. તો ફેમિલી અહીંયા છે ને ગિરનાર પર્વતનો નજારા વિશે કંઈક લખેલું છે ને એ નજારો તમને છે ને અહીંયા જોવા મળે છે. જોવો તમે આવો નજારો, આમાં એવું લખેલું છે કે હિમાલયથી પણ જૂનો છે એમ. તો જોઈ શકતા છો તમે, જુઓ કેટલો જોરદાર છે. આમ હે ને વચ્ચે આ ડુંગર એ ગિરનાર પર્વત છે, પણ એ વાદળોથી અત્યારે ઢંકાઈ ગયેલો છે. અને આ બધું જો કંઈક અલગ જ લોકેશન છે અત્યારે. તો ફેમિલી છે ને અત્યારે હું છે ને હાલી હાલીને હાવ થાકી ગયો છું, કારણ કે એટલું હાલ્યા ને અમે 1.5થી 2 કિલોમીટર આમાં એટલો આટો રાઉન્ડ ફર્યા છે, એ બધે આવી દિવાલ છે. 1.5થી 2 કિલોમીટર સુધી તો હું અત્યાર સુધીમાં હાલી ગયો છું એવું મને લાગે છે. એવું લાગે એટલે કહું છું, કવડે દિવાલ છે એ તો કાંઈ ખબર છે નહીં, પણ 1થી 2 કિલોમીટર જેટલું હું હાલી ગયો ને આમ પગ દુખવા મીડા. એ ગિરનાર ચડવા જવાનું છે મારે, કેમ ચડશું? આ તો આ પાર્ટીને કોઈને ઠાકે ન લાગતો, જોઈ કેમ હાલી છે બધી ફેમિલી છે ને. અહીંયા પણ એક અદ્ભુત લોકેશન એવું છે, જો કેટલું જોરદાર લાગે. બે તોપું છે અને આ ફોટો પાડવા માટેલું સ્પેશિયલ કંઈક લોકેશન બનાવેલું છે. કેમ છે જોરદાર હે ને?
એક નંબર હે ભાઈ. તો બધા ફોટાને આપણને એટલું બધું ફોટામાં રસ નહીં, પણ આપણે છે ને તમને છે ને હંધુએ સરખી રીતે હું કવર કરી શકું ને એવી રીતે કોશિશ કરું છું. તો આવી રીતે બધું આખા ઓલાની છે ને ચારે ફરતી આવો એક રસ્તો અને આવી દિવાલ, આ બધી જગ્યાએ તમને જોવા મળશે. આખો કિલ્લો ફરી લઈને એની ચારે બાજુ. ફેમિલી, અહીંયા જોવો એક મસ્ત મજાનો ચબૂતરો છે, કેટલો ઊંચો છે એ તમને આમ થોડોક ઓલો લાગતો છે, નાનો લાગતો છે, પણ સરખી રીતે જોવો તો તમે એ ઘણો બધો મોટો છે. જો અહીંથી કેટલું જોરદાર લાગે છે એ હતી. આવા અહીંયા અદ્ભુત અદ્ભુત ઘણી બધી એવી વસ્તુ છે કે જે મેં આમ ક્યારેય જોઈ પણ નથી, અને ઘણા એવા લોકો આપણો વીડિયો જોતા છે એમ હશે, જે પહેલી વાર જોતા છે એમ. તો એક લાઈક તો બની જ છે, તો એક લાઈક કરી દેજો. ફેમિલી, જો હું તમને બતાવતો હોઉં ને હમણાં આ તે લોકેશન છે પણ કેમ છે જો. હવે આની અંદર જવું છે, જો કોઈ ના ન પાડે તો જઈએ અંદર. એનું નામ શું છે ને એ તમે જાણી લો અહીંયા, વાલ્વ આઉટલેટ બુર્જ ટાવર. તો અંદર કંઈક આવી રીતે કંઈક બગીચા છે આ માથે ચડવાના. અને ફેમિલી, એક માળ સીડ્યા ને અમે તો અહીંયા તો જો કંઈક અદ્ભુત જ કેટલું બધું તો પાણી ને એવું ભરેલું છે અને જોરદાર છે બધું લોકેશન. જો અહીંથી કેટલું મસ્ત વાતાવરણ છે અહીંયા અને આ પાણી એટલું બધું ભરેલું છે. ફેમિલી, અહીંથી ને કંઈક આવી રીતે બગીચા છે, તો આ ચડવા પડશે હવે. તો ફેમિલી, અહીંથી તો જો કંઈક અલગ જ ભાતનું લોકેશન છે. કેટલા ડુંગરા બાજુ, આ બાજુ જોવા એકલા ડુંગરા ડુંગરા, અને આ તો અમે હાવ આમ માથે બી એવું લાગે છે હાવ. તો આ બાજુ કેટલું બધું પાણી છે અને આ બાજુ આખું Junagadh સિટી, અને આ કંઈક અદ્ભુત જ લાગે છે જો અત્યારે. તો ફેમિલી, એવો જ ચબૂતરો અમને છે ને કંઈ બીજો પણ જોવા મળ્યો છે, એ કંઈક આવી રીતે છે. અને અહીંયા જો એક મોટી ટોપ દેખાડું તમને આગળ. તો ફેમિલી છે ને અત્યાર સુધીમાં મેં જોઈને એમાંથી આ મોટામાં મોટી ટોપ છે, હે ને રઘુઆ? આવી ટોપ એકે જોઈ નહીં, જોવો અવડી મોટી ટોપ છે. તો ફેમિલી છે ને અહીંયા કંઈક એક અદ્ભુત કંઈક આવી રીતે છે કંઈક બનાવેલું. જો આમ ચારે બાજુ છે ને આવી રીતે જ કંઈક બનાવેલું છે. અને યાર અહીંયા કંઈક અલગ જ મજા આવે છે. તમને કેમ લાગે એ ખાસ કરીને એકવાર કોમેન્ટની અંદર જણાવો. તમે બધું આ જોવો છો એ તમને કેવું લાગે ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. તો ફેમિલી છે ને અહીંયાથી કંઈક જો કંઈક અલગ ભાતનું છે. અને હવે અહીંયાથી આપણે અહીંયા જો પાછા આવ્યા છે ને એ વસ્તુ અહીંયા પાસે આવી ગઈ છે. તો હવે છે ને અહીંથી પાછા છે ને હવે જાહું નીચે. તો ફેમિલી, અત્યારે અમે આવી ગયા છીએ હાવ બહાર. જો પાછો આ ગેટ હતો એ આવી ગયો છે, અહીં મંદિર આવી ગયું છે અને આ બાજુ ગણપતિ બાપા અને આ બાજુ હનુમાન દાદાનું મંદિર. અને આ છે આપણે મેન ગેટ, એથી આવ્યા ને એ ગેટ. તો અહીંયા આવી જશે હવે પાછા બહાર. અને ખાસ કરીને આજનો વીડિયો તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. આખો આખો કિલ્લો ફિરાય એ તમને મેં બતાવ્યું છે, તો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવી દેજો કે કેવું લાગ્યું એમ. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.